નમસ્તે, હું વિપુલસિંહ ચાવડા, ઓલ ગુજરાત નર્સિંગ યુનિયન. ગત 9/2/2025ને રવિવારના રોજ લેવાયેલ સ્ટાફ નર્સની પરીક્ષાની જે કાલે આન્સર કી આવી છે, તેના જોયા પરથી એવું લાગે છે કે આન્સર કીમાં ક્રમશઃ ABCD, ABCD, આખા 1થી 100 પ્રશ્નમાં એ પ્રશ્ન પુસ્તિકા, બી, સી અને ડી ચારેયમાં સેમ પેટર્ન. એટલે આના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ગેરરીતિ થઈ છે. અને બીજું, ઘણા વિદ્યાર્થીઓના કહેવા મુજબ અમુક અમુક સ્ટાફે જે પરીક્ષાર્થીઓ હતા તેમને 20-25 મિનિટમાં પેપર પૂરું કરીને બેઠેલા હતા. તો એનો મતલબ એવો છે કે 100 પ્રશ્નો હોય તો વાંચતા 1 કલાક જેટલો ટાઈમ લાગી જાય, તો 20 મિનિટમાં પણ પેપર પૂરું કરીને બેઠેલા વિદ્યાર્થીઓના ન્યૂઝ મળેલા છે. અને ત્રીજી વસ્તુ કે જે ભરતી આ પેપર છે તો પેપરમાં બારકોડ સ્ટીકર જ નથી, ડાયરેક્ટ ઉપર કોઈનો પણ સીટ નંબર ખબર પડી જાય. તો આ ભરતીમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ એવી છે. તો સરકારશ્રીનું ધ્યાન દોરું કે યોગ્ય તપાસ થાય અને પછી જ આનું યોગ્ય નિરાકરણ આવે તેવી આશા રાખું છું.